નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ચૂંટણીને લઈને રાજકીય પાર્ટીઓ તૈયારીઓમાં લાગી ગયા છે. એવામાં ભાજપની રણનીતિની ચર્ચાઓ વચ્ચે પાર્ટીએ લોકસભા ચૂંટણી પૂર્વે વ્યૂહનીતિ જાણે બદલી હોય તેવું જોવા મળી રહ્યું હોવાની ચર્ચાઓ છે. વાત શું છે? તો એકચ્યુઅલી વાત એમ છે કે રાજ્યસભાના ઉમેદવારોની તાજેતરની યાદી દ્વારા એવા સંકેત મળી રહ્યા છે કે પાર્ટીએ હજુ સુધી 6 મંત્રીઓ અને એક મુખ્ય પ્રવક્તાના નામની ફરી એકવાર જાહેરાત જ કરી નથી. તેનાથી એવી અટકળો તેજ થઈ ગઈ છે કે ભાજપ હવે આ દિગ્ગજ નેતાઓનું કરશે શું? ભાજપ આ દિગ્ગજ નેતાઓનું શું કરશે તેને લઈ કહેવું તો અઘરું છે તેવી ચર્ચાઓ છે દર્શક મિત્રો, કે તેમને પ્રમોટ કરીને લોકસભાની ચૂંટણીમાં ઉતારવાની પણ પાર્ટીની તૈયારી હોય. જોકે આ અંગે સત્તાવાર રીતે કંઈ જ કહેવામાં નથી આવ્યું પાર્ટી તરફથી. ભાજપ કયા દિગ્ગજ નેતાઓને લોકસભાની ચૂંટણીમાં ઉતારી શકે? વાત કરીએ આ મામલે તો દર્શક મિત્રો, ભાજપ તરફથી અત્યાર સુધી કેન્દ્રીય મંત્રીઓ ધર્મેન્દ્ર પ્રધાન, ભૂપેન્દ્ર યાદવ, મનસુખ માંડવિયા, પુરુષોત્તમ રૂપાલા અને રાજીવ ચંદ્રશેખરને બુધવારે રાજ્યસભાના ઉમેદવાર બનાવવામાં નથી આવ્યા. પાર્ટીના મુખ્ય પ્રવક્તા અનિલ બલુનીનું નામ પણ એ લોકોમાં સામેલ છે જેમણે ફરીથી રાજ્યસભાની ટિકિટ મળી નથી. ભારતના ચૂંટણી પંચ એટલે કે ECI દ્વારા હજુ સુધી ચૂંટણીનું સમયપત્રક જાહેર કરવામાં નથી આવ્યું. તાજેતરમાં કોંગ્રેસ છોડીને આવેલ મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી અશોક ચૌહાણને પણ ભાજપે રાજ્યસભામાં મોકલવાનો નિર્ણય કર્યો છે. નાંદેડ જિલ્લામાં ચૌહાણનો પ્રભાવ માનવામાં આવે છે. આ સાથે જ ભાજપે રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડાને પણ ફરીથી રાજ્યસભામાં મોકલ્યા છે. જોકે આ વખતે તેમને હિમાચલ પ્રદેશના બદલે ગુજરાતમાંથી રાજ્યસભામાં મોકલવામાં આવી રહ્યા છે. તો ભાજપે નડ્ડા ઉપરાંત ગુજરાતમાંથી ગોવિંદભાઈ ધોળકિયા, મયંકભાઈ નાયક અને જસવંતસિંહ પરમારને મેદાને ઉતાર્યા છે. તે સમયે મહારાષ્ટ્રમાંથી ચૌહાણની સાથે મેધા કુલકર્ણી અને અજીત ગોપચડેના નામ ઉમેદવારની યાદીમાં છે. મધ્યપ્રદેશમાંથી એલ મુરગન, ઉમેશનાથ મહારાજ, માયા નરોલિયા અને બંસીલાલ ગુર્જરના નામો છે. તો ઓડિશાથી રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવને ફરીથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. રાજસ્થાનની વાત કરીએ તો અહીંથી ભાજપ તરફથી ચુન્નીલાલ ગરાસિયા અને મદન રાઠોડ છે. ધર્મશીલા ગુપ્તા, બિહારથી ડોક્ટર ભીમસિંહ, છત્તીસગઢથી રાજા દેવેન્દ્ર પ્રતાપસિંહ, હરિયાણાથી સુભાષ બરાલા, કર્ણાટકના નારાયણ કૃષ્ણાના ભાંડકે તેમજ ઉત્તર પ્રદેશના RPN Singh, doctor Sudhanshu Trivedi Chaudhary, Tejveer Singh, Sadhana Singh, Amarta Singh. દર્શક મિત્રો, આ સાથે ડોક્ટર બળવંત નવીન જૈન, ઉત્તરાખંડમાંથી મહેન્દ્ર ભટ્ટ, પશ્ચિમ બંગાળમાંથી સમીક ભટ્ટાચાર્યને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.